સાઉદી અરબના જીજાન શહેર નજીક થયેલા માર્ગ અકસ્માતના 24મા દિવસે પાંડુ મેવાસના યુવાન મુઝફ્ફર ખાનઝાદાનો મૃતદેહ મોડી રાત્રે વતન પાંડુ મેવાસ આવી પહોંચ્યો હતો. 26 જાન્યુઆરીની વહેલી સવારે સાઉદી અરબના દક્ષિણી પોર્ટથી 26 મુસાફરો ભરીને જીજાન શહેર જઈ રહેલી એક બસને અન્ય એક વાહન સાથે ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ બસમાં કુલ 26 લોકો મુસાફરી કરી રહ્યા હતા. તે પૈકી અકસ્માતમાં 15 લોકોના કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. તેમાં 9 ભારતીય નાગરિકોના પણ મોત નીપજ્યા હતા. તેમાં ડેસર તાલુકાના પાંડુ મેવાસના બજાર ફળિયામાં રહેતા ઇમરાન ખા અયુબ ખા ખાનજાદાના બે પુત્રો પૈકી મોટો પુત્ર 25 વર્ષીય મુઝફ્ફર ખા ઇમરાન ખા ખાનજાદાનું અવસાન થયું હતું. તે બીઈ મિકેનિક એન્જિનિયર સુધી અભ્યાસ કરી 22 સપ્ટેમ્બર 2024ના રોજ સાઉદી અરબના જીજાન શહેરમાં એસીઆઈસી નામક કંપનીમાં નોકરી કરવા માટે ગયો હતો. નોકરી જતા પહેલા 18મી જાન્યુઆરીએ 2024ના રોજ પાંડુ ગામના હસનખા ખાનજાદાની દીકરી નિકહત બાનુ સાથે મુસ્લિમ રીત રિવાજ મુજબ તે લગ્ન ગ્રંથિથી જોડાઈ ગયો હતો. જ્યાં મુઝફ્ફર સાઉદી અરબમાં નોકરી ગયો હોવાથી પરિવારને આશા હતી કે દીકરો કમાઈને આવશે અને પરિવારની આર્થિક મુશ્કેલીનો અંત આવશે. પરંતુ તારીખ 27 જાન્યુઆરીએ બપોરે 2 વાગે જીજાન શહેરમાં આવેલી એસીઆઈસી કંપનીના મેનેજર અજય રાઠોડનો ફોન મુઝફ્ફરના પિતા ઇમરાન ખા ખાનઝાદા પર આવ્યો હતો કે માર્ગ અકસ્માતમાં તમારા દીકરાનું મોત નીપજ્યું છે. આ સાંભળતા હવે પિતાના પગ નીચેથી જમીન સરકી ગઈ અને પરિવાર ઉપર આભ ફાટ્યું હતું. જે બાદ મુઝફ્ફરનો મૃતદેહ વતનમાં લાવવા માટેની કાર્યવાહી હાથ ધરાઈ હતી. અકસ્માતના 24મા દિવસે તેનો મૃતદેહ અમદાવાદ ખાતેના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર આવી પહોંચ્યો હતો. જે બાદ પાંડુ મેવાસના પરિવારના સભ્યો સહિત અગ્રણીઓ મુઝફ્ફર ખાનજાદાના મૃતદેહને લેવા માટે એરપોર્ટ ઉપર પહોંચી ગયા હતા. જે બાદ તેના મૃતદેહને પોતાના વતનમાં ઘરે લવાતા કાળજું કંપાવી દે તેવા દ્રશ્યો સર્જાયા હતા.
ओ परदेस को जाने वाले, लौट के फिर ना आने वाले, सात समंदर पार गया तू, हमको जिंदा मार गया तू, खून के रिश्ते तोड़ गया तू, आंख में आंसू छोड़ गया तू। कम खाते हैं, कम सोते हैं, बहुत ज्यादा हम रोते हैं।
મુઝફ્ફર ખાનનો જે અકસ્માત થયેલો એમાં 9 એ થઈ ગયેલા અને જે આજરોજ એની દફનવિધિ 24એ આજે એને મૃતદેહને લાવવામાં આવે છે, જે ગામ અર્થે લાવવામાં આવ્યો છે પાંડુ ગામે, જેમાં ગામ ખૂબ જ ભેગું થયેલું અને એમાં એમને ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરી છે અને કમાન વ્યક્તિ એમાં અમે ખૂબ જ દુઃખ અનુભવીએ છીએ.
26 જાન્યુઆરી 2025ના રોજ પાંડુ ગામના એક આશાસ્પદ નવયુવાન મુઝફ્ફર ખાન નાઓનું સાઉદી ખાતે ગંભીર અકસ્માત થયેલું અને એમાં તેઓનું મરણ ગયેલા અને કાયદાકીય પ્રક્રિયા પૂર્ણ કરીને આજ રોજ લગભગ 23-24 દિવસ બાદ તેઓનું મૃતદેહ પાંડુ ખાતે લાવેલ છે અને આજે એમની દફનવિધિ કરવામાં આવનાર છે. અને આ એમના મૃત્યુથી પરિવારને તો નહીં જ પણ આખા ગામને એક શોકની લાગણી, ગામ આખું એક શોકમાં ફેરવાઈ ગયેલ છે અને પાંડુ ગામે એક પોતાનો દીકરો, એક આશાસ્પદ નવયુવાન ગુમાવેલાનું અહેસાસ છે અને આથી અમે ગ્રામજનો બહુ દુઃખી છીએ.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.